હેલો ફ્રેન્ડ, હું છું કલ્પના. કલ્પના's કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, vada તો તમે ઘણા બધા ખાધા હશે, પણ આજે હું તમારી સામે લઈને આવી છું ગ્લુટન ફ્રી અને સરગવાના પાનના milletsvada. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, milletsvada બનાવવા માટે મેં આ કપથી 1 કપ બાજરાનો લોટ, 1 કપ છે એ જુવારનો લોટ અને 1 કપ છે એ બેસન લીધો છે. એટલે ટોટલ 3 કપ મેં અહીંયા લીધું છે. હવે આપણે એના મસાલા એડ કરીશું. સૌથી પહેલાં આપણે ટેસ્ટ મુજબ મીઠું એડ કરી દઈશું, હલ્દી પાવડર એડ કરીશું, નાની 2 ચમચી છે એ ધાણા જીરીનું પાવડર એડ કરીશું. આ 1 ચમચી છે એ મેં રેશમ પટ્ટો લીધો છે, જીરું લીધું છે એ એડ કરીશું. અહીંયા મેં અજમો લીધો છે, એને આપણે સહેજ આવી રીતના મસળીને લેશું, જેથી કરીને એનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે અને ડાયજેશનમાં સારું રહે. અહીંયા મેં તલ લીધા છે, તો 1 ચમચી આપણે તલ એડ કરી દઈશું. અહીંયા મેં આદુ, લસણ, મરચાં અને મીઠા લીમડાની પેસ્ટ લીધી છે, એ આપણે એડ કરી દઈશું. એ વડાની અંદર બહુ જ ફાઇન લાગે છે, હોય તો આપણે જરૂરથી એડ કરવી. તો મેં અહીંયા 2 ચમચી એડ કરી છે. અહીંયા મેં 1 લીંબુનો રસ લીધો છે, એ આપણે એડ કરી દઈશું. મોણ માટે મેં અહીંયા આપણે 2 પાવડા છે એ તેલ એડ કરીશું. આજે આપણે જે vada ફ્રેન્ડ્સ બનાવવાના છે એ હેલ્ધી તો છે, ટેસ્ટી એ છે અને ચટપટા પણ છે. તો હેલ્ધી એટલા માટે છે કે આપણે જે યુઝ કરવાના છીએ એ છે સરગવાના પાનનો. તો સરગવાના પાનના હેલ્થ બેનિફિટની તો આપણને ખબર છે કે ડાયાબિટીસ માટે ખાસ ઉપયોગી છે અને ઘણા બધા રોગ માટે પણ ઉપયોગી છે. તો એનો આપણે આજે યુઝ કરવાના છીએ વડાની અંદર. તો આપણે લોટને પહેલાં બાંધી લેશું અને ત્યાર પછી જ આપણે છેલ્લે બનાવવા વખતે એનો યુઝ કરીશું. ચટપટો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા દળેલી 1.5 ચમચી છે એ શુગર એડ કરી છે. શુગર નાખવી બિલકુલ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને જો ચટપટો ટેસ્ટ ફાવતો હોય તો તમે નાખી શકો છો. અહીંયા મેં ધાણાભાજી લીધી છે થોડી કોથમીર, એ આપણે એડ કરી દઈશું. એનો ટેસ્ટ પણ વડાની અંદર ખૂબ જ સરસ લાગે છે, એટલે આપણે થોડીક એની અંદર એડ કરી દઈશું. હવે અત્યારે મેં 1 કપ પાણી લીધું છે, એ થોડું થોડું એડ કરતા જઈશું અને લોટને મિક્સ કરતા જઈશું. લોટ છે એ મેં રેડી કરી દીધો છે. આપણે જે આ જે છે એ તળવાના નથી, અપ્પમ ટ્રેમાં કરવાના છે, એટલે ઓછામાં ઓછા તેલનો આપણે યુઝ કરવાના છે. એટલે જે લોકો ડાયટિંગ કરતા હોય એ લોકો બી ખાઈ શકે, એટલે હેલ્ધી બને એટલા માટે હું અપ્પમ ટ્રેમાં કરવાની છું. અને તમે આને હાંડવાની જેમ પણ કરી શકો છો અને તળીને પણ કરી શકો છો. આની અંદર મેં તે 3 કપ લોટ લીધો હતો તો મને 2.25 કપ જેટલું પાણી છે એ જોયું છે. હવે આને આપણે 10એક મિનિટ રહેવા દઈશું અને ત્યાર પછી આપણે એને બનાવીશું. આપણે ટેસ્ટી એવી ચટણી બનાવવાના છે, તો એના માટે મેં આ જે છે એ કેરી લીધી છે. કેરીને ઘરે મેં પલ્પ અને શુગર નાખી અને ઘરે આવી રીતના બનાવી નાખ્યું છે. એટલે આપણે આંબલીની જે આંબલી કોઈ ન ખાતું હોય તો આ કેરીની ચટણી ખાઈ શકે છે. તો મેં 1 ચમચી લઈ લીધું છે. હવે એની અંદર આપણે મસાલા એડ કરીશું, થોડીક હિંગ એડ કરીશું, મરચું એડ કરીશું અને ધાણા એડ કરીશું, થોડુંક જીરું એડ કરીશું, થોડુંક પાણી એડ કરીશું અને બ્લેન્ડ કરી લઈશું એને. આની અંદર આપણે થોડેક ધાણાભાજી એડ કરીશું અને ટેસ્ટને એકોર્ડિંગ આપણે મીઠું એડ કરીશું અને ફરી પાછું પીસી લઈશું. આપણી ટેસ્ટી એવી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે કેરીની ચટણી. હવે આની અંદર આપણે જે સરગવાના પાન લીધા હતા એ આપણે એડ કરી દઈશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આ milletsvada હેલ્ધી બી છે અને ટેસ્ટી બી છે, કારણ કે આની સાથે સરગવો બી આપણે એડ કર્યો છે, બાજરો બી છે, બેસન બી છે, એટલે પ્રોટીન બી સાથે છે. એટલે એકદમ હેલ્ધી આપણે આજે vada બનાવવાના છીએ. હવે આની અંદર આપણે નાની એવી 1 ચમચી છે એ ભજીયાનો સોડા એડ કરીશું, જેથી કરીને જે vada છે એ એકદમ સોફ્ટ બને. ત્યાર પછી આપણે બધું મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા અપ્પમ ટ્રે ગેસ ઉપર મૂકી દીધી છે અને તેલ નાખીને આપણે પહેલાં એને ગ્રીસ કરી નાખીશું. હવે બધામાં થોડા થોડાક આપણે તલ છે એ સ્પ્રિંકલ કરીશું, જેથી કરીને વડાનો ટેસ્ટ અને દેખાવ બંને એકદમ મસ્ત આવે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે. હવે બધામાં થોડું થોડું બેટર આપણે એડ કરતા જઈશું.
ફ્રેન્ડ્સ, આ vada એટલા બધા ટેસ્ટી બને છે કે તમે બાળકોને નાસ્તામાં બી આપી શકો છો. એટલા હેલ્ધી છે અને તેલ ઓછું હોય છે, એટલે કોઈ બી વ્યક્તિ ડાયટિંગ કરતું હોય એ બી વ્યક્તિ ખાઈ શકે છે. અને આની અંદર સરગવાના પાન એડ કરેલા છે મેં, અને સરગવાના પાનની અંદર સારા પ્રમાણની અંદર પ્રોટીન હોય છે અને બીટા કેરોટીન હોય છે કે જે આપણા બોડીને હેલ્ધી રાખે છે. અને આની અંદર એન્ટીઓક્સિડન્ટ હોય છે જે આપણે ઇમ્યુનિટી પાવર છે એ વધારે છે. સરગવાના ફાયદા તો ફ્રેન્ડ્સ આપણે બધા જાણતા જ હોઈએ છીએ, પણ આવી રીતના આપણે એને યુઝ કરીએ તો બધા આપણે ખાઈ શકીએ છીએ. ડાયરેક્ટ ખાવા હોય તો આપણે ખાઈ નથી શકતા, અને ખાસ કરીને ડાયાબિટીસ માટે પણ આ ખૂબ જ હેલ્ધી છે. હવે આની ઉપર આપણે થોડા થોડા તલ છે એ સ્પ્રિંકલ કરી દઈશું. આ vada ફ્રેન્ડ્સ એટલા બધા ટેસ્ટી બને છે અને એમાંય પાછું ચોમાસું હોય અને ચોમાસામાં તો આપણને આવું બધું ચટપટું ખાવાનું મન થતું જ હોય. તો મને વિચાર આવ્યો કે ચટપટા સાથે થોડુંક હેલ્ધી હોય તો મજા આવી જાય, એટલે મેં સરગવાના પાન અને લોટ સાથે બનાવ્યા છે અને ખૂબ જ હેલ્ધી છે ફ્રેન્ડ્સ. તો તમે જરૂર એકવાર ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે અને બહુ જ ટેસ્ટી બને છે. આની ઉપર થોડું થોડુંક આપણે તેલ એડ કરી દઈશું અને એકાદ મિનિટ એને આપણે ઢાંકીને રહેવા દઈશું. હવે આપણે ધીરે ધીરે આને પલટાવી નાખશું. તમે જોઈ શકો છો એકદમ સરસ એનો ગોલ્ડન કલર આવી ગયો છે. આવી રીતના આપણે પલટાવતા જઈશું. આવી રીતના બધા જ vada આપણે પલટાવી નાખશું. બધા જ vada છે આપણે પલટાવી લીધા છે અને થોડીક વાર માટે આપણે એને ચડવા દઈશું, ત્યાર પછી એને ઉતારી લઈશું. આપણા vada છે એ બંને બાજુ ગોલ્ડન થઈ ગયા છે, ક્રિસ્પી એકદમ, તમે જોઈ શકો છો. એટલે હવે આપણે બધા જ vada છે એ ઉતારી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા ટેસ્ટી milletsvada છે એ તૈયાર થઈ ગયા છે, સરગવાના પાનના vada, અને એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી છે. તમે જોઈ શકો છો એનો કલર અને ટેક્સચર એકદમ મસ્ત આવે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા vada બન્યા છે. એક વડું હું તમને નજીકથી તોડીને બી બતાવું, એકદમ સોફ્ટ બન્યા છે, અંદર જાળીદાર બન્યા છે. તમે આ ખાશો એટલે ભજીયાને પણ ભૂલી જશો, એટલા સોફ્ટ બન્યા છે અને એકદમ મસ્ત બન્યા છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મજા આવશે અને એકદમ ટેસ્ટી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે આ vada ક્યારે બનાવો છો તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. અને જો તમને આ વીડિયો સારો લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો મળીએ આવા જ ચટપટા વીડિયો સાથે. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો. મારી રેસીપી જો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.